ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના ભરપેટ વખાણ કર્યા છે. હું જન્મે જૈન છું, પણ મુખ્યમંત્રી સ્વભાવે જૈન છે તેવું નિવેદન આપ્યું હર્ષ સંઘવીએ. અને સાથે જ તેમણે કહ્યું કે ભૂપેન્દ્ર પટેલ સરકાર ખૂબ જ સરસ કામગીરી કરી રહી છે. તો આ પહેલા પ્રધાનમંત્રી મોદી, ભાજપ પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલે પણ મુખ્યમંત્રીના વખાણ કર્યા હતા અને હવે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના વખાણ કર્યા છે. તેમણે કહ્યું કે હું જન્મે જૈન છું, પરંતુ મુખ્યમંત્રી સ્વભાવે જ જૈન છે, તેઓ શાંત સ્વભાવના છે. ભૂપેન્દ્ર પટેલ સરકાર ખૂબ જ સરસ કામગીરી કરી રહી છે. તો જે પ્રજાલક્ષી નિર્ણય લેવામાં આવ્યા છે તેને લઈને પણ હર્ષ સંઘવીએ નિવેદન આપ્યું કે ભૂપેન્દ્ર પટેલ સરકાર ખૂબ જ સારી કામગીરી કરી રહી છે. જે આશાઓ અપેક્ષાઓ હતી તે મુજબની કામગીરી કરવામાં આવી રહી છે. સાથે જ હર્ષ સંઘવીએ કહ્યું કે હું ભલે મંત્રી બન્યો છું, પરંતુ હું અહીં શીખવા આવ્યો છું.
હું જન્મથી જૈન છું અને આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ કર્મથી જૈન છે. એક એવા ઉત્કૃષ્ટ વ્યક્તિ કે જેમની જોડે છેલ્લા અનેક દિવસોથી મને કામ કરવાનો અવસર મળ્યો. એમ કહેવાય છે કે વ્યક્તિ હોદ્દાથી જ મહાન નથી થતો, એના કાર્યોથી, એના વિચારથી મહાન થતા હોય છે. હું આપ સૌને આજે હાજર નથી, પરંતુ હું આપને કહેવા માંગુ છું, મેં એમને નજીકથી જોયા, આટલા દિવસ એમની જોડે કામ કરવાનો અવસર મળ્યો. એમના વિચારો ખૂબ શુદ્ધ વિચાર છે અને એ શુદ્ધ વિચારથી આવનારા દિવસોમાં ગુજરાતના વિકાસનું કામ કરવા માંગે છે.